નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કેશોદ પોલીસે દુષ્કર્મ અને એટ્રોસિટીના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી લીધા. કેશોદ શહેરમાં ટોક ઓફ ટાઉન બનેલા દુષ્કર્મ અને એટ્રોસિટી એક્ટના ગુનાની ચર્ચા જોરશોરથી ચાલી રહી છે, જેમાં કેશોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતી યુવતી સાથે સંબંધ બાંધી લગ્ન કરવાની લાલચ આપી લાલચાવી ફોસલાવીને કેશોદ મકસૂદ ચોક વિસ્તારમાં રહેતા માહિરભાઈ મુસાભાઈ મહિડા પોતાના ઘરે અને દુકાને વારંવાર દુષ્કર્મ આચર્યું હોય, ત્યારે યુવતીએ લગ્ન કરવા વાત કરતા યુવાન પોતાના ઘરે પરિવારજનો સાથે વાત કરવા બોલાવતા યુવાનના પિતા મુસાભાઈ મહિડા અને પુત્ર માહિરભાઈ મુસાભાઈ મહિડાએ યુવતીને ભૂંડી ગાળો આપી જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરતા લગ્નની આપેલ લાલચ પૂરી કરવાનો ઈરાદો ન હોવાનું લાગતા યુવતીએ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે પહોંચી પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવ સમક્ષ પોતાની આપવીતી સંભળાવતા ભારતીય ન્યાય સંહિતાની કલમ 64, 69, 296, 351, 54, એટ્રોસિટી એક્ટ કલમ 3 હેઠળ માહિરભાઈ મુસાભાઈ મહિડા અને મુસાભાઈ મહિડા વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવ દ્વારા સર્વેલન્સ અને ટેકનોલોજીનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં દુષ્કર્મ આચરી ભોગ બનનાર યુવતીને જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરવાના ગુનામાં સંડોવાયેલા માહિરભાઈ મુસાભાઈ મહિડા અને મુસાભાઈ મહિડાને હસ્તગત કરી ફરિયાદી સમક્ષ ઓળખ કરાવી ધરપકડ કરવામાં આવી છે અને તબીબી તપાસ સહિત પુરાવાઓ એકત્ર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે.
કેશોદ પોલીસ સ્ટેશન ખાતે બળાત્કાર તેમજ એટ્રોસિટીનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ભોગ બનનાર કે જેઓ કેશોદ તાલુકાના રહેવાસી છે, કે જો આજથી ત્રણેક વર્ષ પહેલાં આરોપી માહિર મુસાભાઈ મહિડાના સંપર્કમાં આવેલા હતા. જેઓને આરોપીએ ભોગ બનનારને લગ્નની લાલચ આપી તેની સાથે અવારનવાર શરીર સંબંધ બાંધી અને દુષ્કૃત્ય કરેલું હોય, જે અંગે ભોગ બનનારે આરોપીના ઘરે જઈ અને તેઓને લગ્નનું કહેતા તેઓએ લગ્નની ના પાડી દીધેલ હોય, જેથી કરીને ભોગ બનનારે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા કેશોદ પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. જેમાં આરોપી તેમજ તેના પિતા મુસાભાઈ મહિડા કે જેઓએ પણ અપનાવવાની ના પાડેલો હોય તેમજ જ્ઞાતિ વિરુદ્ધ હડધૂત કરેલો હોય, તેઓ બંને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.